ગઢડા તાલુકામાં આવેલા લીંબડી સિંચાઈ ડેમના બે દરવાજા ખોલવામાં આવ્યા છે, જેને પગલે કેરાળા ગામ પાસે આવેલા સહસ્ત્રધારા ખોડિયાર મંદિરનો ધોધ અને ઝરણા સક્રિય થયા છે. ખળખળ વહેતા ઝરણા અને ધોધ શરૂ થતા આહલાદક દ્રશ્યો સર્જાયા છે. આ નયનરમ્ય નજારો જોવા માટે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ આવે છે, ત્યારે ભક્તો કુદરતના આ સુંદર રૂપને જોઈને આનંદિત થાય છે.
મંદિર છે આ ખોડિયાર માનું, પાણી આવે છે ઉપર ડેમ માંથી. વરસાદ તો ઓછો છે, પણ ઉપર ડેમ માંથી પાણી છોડ્યું. માણસો ઘણું આવે છે, પબ્લિક નાવા, દર્શન કરવા ખોડિયાર માના. સારો નજારો.
નજારામાં તો એવું છે કે બોટાદ જિલ્લામાં આપણે વરસાદ ઓછો છે, પરંતુ ઉપલા ગામમાં જે લીંબાળી જેવો ડેમ છે એમાં ઉપરવાસમાં વરસાદ સારો છે, એના લીધેથી આ નાળા છોડ્યા છે, પાણી આવે છે. અને સ્વસ્થ ધરાની અંદર આ વાત કરીએ તો ખોડિયાર માતાજીનું મંદિર છે, મંદિરે લોકો બધા દર્શન કરવા માટે આવે છે અને બહુ આનંદ થાય આવીને.